જે રીતે આજનો મંગળવારનો દિવસ, કોના માટે મંગળ, કોના માટે અમંગળ, એનડીએ અને India ગઠબંધન સામ સામેની સીધી ટક્કર છે અને કેવી પરિસ્થિતિ છે આ તમામની વચ્ચે અત્યાર સુધી કોંગ્રેસ બસો પંચાણું બેઠકનો દાવો કરતી હતી, પરંતુ જે પહેલા બ્રેકિંગ સામે આવી રહ્યા છે તેના પર નજર કરીએ. સૌથી પહેલા અમિત શાહની સામે સોનલબેન પટેલ કે જેઓ ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા અને તેમણે કહ્યું કે અમે તેમની દસ લાખની લીડને નહીં તોડી શકીએ. શું તેમનું આ નિવેદન જે સીધે સીધે એવું વર્ણવે છે કે તેમણે હાર સ્વીકારી લીધી છે? તેમનું આ નિવેદન સામે આવ્યું છે. સંદેશ ન્યૂઝના રિપોર્ટર સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે પરિણામ પહેલા જ ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવારે હાર સ્વીકારી છે. મતગણતરી શરૂ થવાને બસ હવે થોડી જ ગણતરીની મિનિટો બાકી છે અને તેમાં કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલ કે જેમણે હાર સ્વીકારી, શરૂઆત થઈ ગઈ છે હાર સ્વીકારવાની અને તેની સાથે સવાલ એ થઈ રહ્યો છે કે હવે શું કોંગ્રેસ બસો પંચાણું બેઠકો પોતાની જે દાવો કરતી હતી કે તે જીતશે તેના ઉપર અડેલી રહેશે કે કેમ? કેમ કે સાંજ સુધીનો હજી પણ સમય છે અને હજી તો ઈવીએમ કે વીવીપેટ પણ નથી ખુલ્યા અને સતત જે રીતે SandeshNews પર અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યા છે કે જ્યાં આપની ટીવી સ્ક્રીન પર એ આંકડા પર દેખાઈ રહ્યા છે
શરૂ થશે એટલે જોઈએ કેટલી આશા, એટલે હવે તો જીતવાની તૈયારી કરીને આવ્યા છે.
કોંગ્રેસ દાવો કરે છે કે ત્રણેક બેઠકો અમે આ વખતે,
ઓવરઓલ ગુજરાતમાં ગુજરાતમાં તો અમે છ થી સાત બેઠકો સુધી જીતી શકીએ અને જો આખા ઇન્ડિયામાં જે પોઝિટિવ ટ્રેન્ડ રહ્યો તો અમે વધારે પણ જીતી શકીએ.
સોનલબેન, ખાસ કરીને તમે આવ્યા છો, સામાન્ય રીતે એવું હતું કે અમિતભાઈ એક સાઈડે જીતી જશે, તમને શું લાગે છે?
હવે જોઈશું. સામાન્ય રીતે એવું લાગતું હોય એમને એક સાઈડે જીતવા કરતાં એમને દસ લાખથી વધારે વોટોથી જીતવું છે. જોઈએ હવે કેટલા વોટોથી જીતે છે કે શું રિઝલ્ટ આવે છે.
એટલે સોનલબેનનો ટાર્ગેટ એમને દસ લાખની લીડ તોડવાનો છે કે આ બેઠક જીતવાનો છે?
બંને બંને.
આભાર વાત કરવા માટે. તો આ બેઠક જે છે એ આ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીની લીડ છે, પરંતુ કોંગ્રેસ પણ હજુ આશાવાદ એવો વ્યક્ત કરી રહી છે કે આ બેઠક ઉપરથી અમે જીતીશું અને જે દસ લાખની લીડનો ટાર્ગેટ ભાજપનો છે એ ટાર્ગેટ પણ તોડી શકાય એ પ્રકારે કોંગ્રેસે અત્યારે આશા અહીંયા રાખી રહી છે. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ છે તે અહીંયા આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એક્ઝેક્ટ આઠ વાગ્યાના ટકોરે આ મતગણતરી છે શરૂ થશે. આઠ વાગે સૌથી પહેલા ઈવીએમ મશીન નહીં પરંતુ બેલેટ પેપર જે છે.
જનતાનો. અને આજે જનતા જ આ તમામ નેતાઓ માટે ભગવાન છે. વહેલી સવારથી જે રીતે અલગ અલગ જગ્યાઓ પર નેતાઓ પણ ભગવાનના દેવદર્શન કરતા દેખાયા, તો બીજી તરફ આજે જનતા મીટ માંડીને બેઠી છે કે આખરે તેમણે જે પરિણામ ઈવીએમમાં મૂક્યા છે તે કેવી રીતે સામે આવે છે. એનડીએ ફરી એકવાર હેટ્રિક મારે છે કે India ગઠબંધન થાય છે. મહત્વનું છે કે તમામ લોકોએ મેનિફેસ્ટોથી લઈ સભાઓમાં પોતાના વાયદા કર્યા.
તો જનતાનો આ જનાદેશને SandeshNews સતત અપડેટ, એક એક પળે પળની ખબર, ક્યાં કેવી પરિસ્થિતિ છે, કેટલા વીવીપેટ ખુલ્યા, કેટલા ઈવીએમ ખુલ્યા. અત્યાર સુધી જે મામલો સામે આવ્યો કે સોનલબેનની વાત કરી કે પછી કોઈ પણ મેટર હોય, એ તમામને લઈને અપડેટ આપના સુધી પહોંચાડીશું કે ક્યાં કેવી પરિસ્થિતિ છે. ટીવી સ્ક્રીન આપને બતાવીએ કે આપને ઘરે બેઠા કેટલી ઝડપથી અપડેટ, કેટલા ઝડપથી આંકડા મળી શકે છે. સૌથી પહેલા તો એનડીએ, India અને અધર્સ, જે રીતે India ગઠબંધન છે કે ત્યાં કોને કેટલા વોટ મળી શકે છે, કોને કેટલી સીટો મળી છે તે બતાવીશું. એનડીએમાં વન છે, એટલે કે સુરતમાં જે બિનહરીફ રીતે જીતી ચૂક્યા છે તેમને લઈને એનડીએના ખાતામાં ઓલરેડી એક બેઠક છે, એટલે પાંચસો તેતાલીસમાંથી હવે જે આ તમામ બેઠકો છે તે કેનામાં કેટલી વહેંચાય છે જોવાનું રહેશે. ગુજરાતની વાત કરીએ, પાંચ જેટલી જે સીટો છે કે જેના ઉપર વિધાનસભાની ચૂંટણીને લઈને પણ મતદાન થયું હતું, ત્યાં કેવી પરિસ્થિતિ છે, કેટલી સીટો કોણ જીત્યું છે, બીજેપી, કોંગ્રેસ કે તેને લઈને પણ સતત અપડેટ આપના સુધી પહોંચાડીશું. સૌથી વધારે વાત કરીએ કે અહીંયા નીચેનો જે આ બેલ્ટ જોઈ રહ્યા છો કે જેમાં કયા રાજ્યમાં શું પરિસ્થિતિ છે, દક્ષિણ ભારત હોય, ઉત્તર ભારત હોય, પશ્ચિમ પૂર્વ, તમામ જગ્યાઓ પર કે જ્યાં અનેક એવા મત મતાંતર થયા, એક્ઝિટ પોલમાં અનેક એવા આંકડા સામે આવ્યા, પરંતુ અસલી આંકડા તો હવે અહીંયા દેખાશે કે શું પરિસ્થિતિ છે. અને સતત આ જ રીતે અલગ અલગ રાજ્યોમાં પણ કેવા પ્રકારની પરિસ્થિતિ છે, ક્યાં કઈ પાર્ટી છે જે જીતી રહી છે તે પણ આપણે બતાવીશું. એટલે કે કહી શકાય કે ટીવી સ્ક્રીન પર સતત એક પછી એક આંકડા ચારે દિશામાં આપ જ્યાં પણ જોશો ત્યાં, ગુજરાતના વિધાનસભાથી લઈને ગુજરાતના લોકસભા હોય કે આખા ભારતની લોકસભા સીટો, જેના ઉપર સતત આપની ટીવી સ્ક્રીન પર અપડેટ આપને મળતી રહેશે. ભાવનગરથી સંવાદદાતા મયુર દવે આપણી સાથે જોડાયા છે, સીધા તેમની પાસે જઈશું. જી મયુર, શું અપડેટ? બસ થોડી જ ગણતરીની મિનિટો બાકી છે વીવીપેટની ખુલવાની શરૂઆત.
હા જી, જોઈ ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર બોટાદ લોકસભા બેઠક ઉપર જે રીતે કહી શકાય કે મતદાન થયા બાદ આજે સવારે આઠ વાગ્યાથી મતગણતરીનો છે તે પ્રારંભ થવા જઈ જઈ રહ્યો છે. ત્યારે ભાવનગરની સહકારી ઇજનેરી કોલેજ ખાતે હાલ અત્યારે તમામ પ્રકારની જે બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત કહી શકાય કે ભાવનગર બોટાદ લોકસભા બેઠક ઉપર અઠ્ઠાણું ટેબલો ઉપર છે તે મતગણતરી છે તે થવા જઈ રહી છે. કુલ દસ લાખ તેત્રીસ હજાર છસો ઓગણત્રીસથી મતોની છે તે ગણતરી થવા જઈ રહી છે. આ ઉપરાંત કહી શકાય કે પોસ્ટલ બેલેટના કુલ અગિયાર હજાર નવસોથી વધુ મતોની છે તે ગણતરી થવા જઈ રહી છે. ભાવનગર બોટાદ વિધાનસભાની સાત સાત વિધાનસભાની બેઠકો છે, તેમાં સાત જેટલા હોલ છે તેમાં મતગણતરી થવા જઈ રહી છે. આ ઉપરાંત ત્રણ હોલ છે તેમાં બેલેટ પેપરની ગણતરી થવા જવાની છે. સાત વિધાનસભામાં લગભગ સાતસો ને પંચ્યાસી જેટલા મતગણતરી એજન્ટોની નિમણૂક છે તે કરવામાં આવી છે. અંદાજે પંદરસો જેટલા કર્મચારીઓ છે તે મતગણતરીમાં છે તે જોડાયા છે અને કુલ બેઠક સાત બેઠક દીઠ કુલ અઠ્ઠાણું ટેબલ છે એની ઉપર ઈવીએમની મતગણતરી છે તે કરવામાં આવી રહી છે. એકસો ચુમ્માલીસ જેટલા રાઉન્ડ છે તે મતગણતરીમાં કરવામાં આવશે. આ ઉપરાંત કહી શકાય છે કે જે રીતે બંને પક્ષો છે, ભાજપના ઉમેદવાર નેમુબેન બાંભણિયા છે, આ ઉપરાંત India ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા છે, તેણે પણ પોતાના જીતના જે દાવાઓ છે તે વ્યક્ત કર્યા છે. જોઈએ.
પાસે અપડેટ માટે પાછા આવીશું, સીધા જઈશું આણંદ. મહત્વનું છે કે મિતેશ પટેલને લઈને જે રીતે કહેવાઈ રહ્યું હતું કે જીત તો વિશ્વાસ છે, તો સામે અમિત ચાવડા છે. હવે આ પરિસ્થિતિમાં આણંદ પર ક્યાં રસાકસીનો સીધો જંગ દેખાઈ રહ્યો છે. આરીફ અમારી સાથે જોડાયા છે, આરીફ શેખ. જી આરીફ, શું અપડેટ છે? માત્ર પચીસ મિનિટનો સમય બાકી છે ઈવીએમ ખુલવાનો.
જી જુઈ, તમને જણાવી દઉં કે સીધી ટક્કર હતી કોંગ્રેસ અને ભાજપની. ભાજપ તરફથી, ભારતીય જનતા પાર્ટી તરફથી મિતેશભાઈ પટેલ અને કોંગ્રેસ તરફથી અમિતભાઈ ચાવડા, અને સીધી ટક્કર. ક્ષત્રિય ફેક્ટર પણ અહીંયા કામ કર્યું હોય. અત્યારે હાલ તમે જે દ્રશ્યો બતાવું છું એ દ્રશ્યોને પણ તમે જોઈ શકો છો કે અત્યારે જે મહિનાથી જેની રાહ જોવાઈ હતી, આજે બાર આશરે બાર વાગ્યાના ટકોરે કદાચ એ પરિણામ બહાર આવી જશે કે જેની જનતા રાહ જોઈ રહી હતી. આ બીજેવીએમ કોલેજ છે કે જ્યાં આણંદ જિલ્લાની જે લોકસભા જે છે એની ગણતરી જે અત્યારે થવા જઈ રહી છે, જેમાં ઈવીએમના મતો કુલ અગિયાર લાખ સત્તાવન જેટલા મતો છે, જ્યારે પોસ્ટલ બેલેટના ચૌદ હજાર ત્રણસો ને સાડત્રીસ જેટલા મતો છે. એક વિધાનસભા દીઠ અહીંયા ચૌદ ટેબલ એમ કરીને કુલ સાત વિધાનસભાના અઠ્ઠાણું ટેબલ અહીંયા આપવામાં આવ્યા છે અને બે હજારથી વધુ કર્મચારીઓ અહીંયા ખડે પગે છે. અહીંયા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અત્યારે અહીંયા આપી દેવામાં આવ્યો છે. હવે જોવું એ રહ્યું કે અહીંયાની જે જનતા જે છે જીતનું કળશ કોના માથે ઢોળે છે. જી.
જનતા જીતનું કળશ કોના માથા પર ઢોળે છે તે તો આજે ખબર પડશે, પણ તેની સાથે સાથે કઈ સરકાર બની રહી છે? India ગઠબંધન કે જે કહેતી હતી કે અમે દર વર્ષે અલગ અલગ પ્રધાનમંત્રી આપી રહ્યા છે, અને તેની સાથે એક તરફ એનડીએ કે જે કહી રહ્યું છે કે અમે સ્થિર સરકાર આપીશું, અત્યાર સુધીનો અમારો ટાર્ગેટ હતો જે પંચોતેર વર્ષનું, તેને લઈને હવે અમે સો તરફ વર્ષ જઈ રહ્યા, સો વર્ષ કેવી રીતે પૂરા થશે જ્યારે આઝાદીના, તે વખતે જે પરિસ્થિતિ હશે તેમાં શું કરીશું, તે કામને લઈને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના ઇન્ટરવ્યૂ અને સભાઓમાં વાત કરી હતી. આ સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે. તો રૂપાલા પહોંચ્યા છે દર્શન કરવા માટે. રાજકોટની બેઠકની વાત કરીએ કે જ્યાં રસાકસીનો સીધો જંગ જોવા મળ્યો હતો. પરેશ ધાનાણી અને રૂપાલા ક્ષત્રિયોની વાતો જે હતી એ તમામની વચ્ચે કહેવાય રહ્યું છે જે રીતે એક્ઝિટ પોલમાં કે પાંચ લાખની વધુ લીડ સાથે પરસોત્તમ રૂપાલા છે કે જેઓ જીતવાના છે, પરંતુ જોવાનું એ રહે છે કે તેમની જીત થાય છે કે કેમ અને તેની સાથે કેટલી લીડથી તેઓ જીતે છે. જો જીતે છે તો પણ તેમનો જે તેમનો જે વિરોધ ક્ષત્રિયોનો સામે આવ્યો હતો તેની અસર આ જે મતદાન થયું હતું તેમાં જોવા મળે છે કે કેમ. પરસોત્તમ રૂપાલાએ મહાદેવના દર્શન કર્યા. વહેલી સવારથી તમામ જે ઉમેદવારો છે જે દેવ દર્શન માટે પહોંચી ચૂક્યા છે. ગુજરાતની પચીસ લોકસભા બેઠક, હવે જોવાનું એ રહે છે કે આખરે રાજકોટમાં જે રસાકસીનો સીધો જંગ હતો પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલા, તેમાં કોની જીત થાય છે? કોઈ પણ જીતે, કેટલી લીડ સાથે જીતે છે એ પણ એટલું જ મહત્વનું. તો મયંક નાયક રાજ્યસભાના સાંસદ, જેમની સાથે મારા સંવાદદાતાએ પણ ખાસ વાતચીત કરી, સાંભળીએ તેમણે શું કહ્યું.
આ બેન ફરી આવી ગયા.
મયંકભાઈ નાયક છે, રાજ્યસભાના સાંસદ. મયંકભાઈ, શું આશા?
મતગણતરી શરૂ થવા જઈ રહી છે.
આજે મતગણતરી શરૂ થઈ રહી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતમાં અને દેશમાં જે પ્રકારે ચૂંટણી થઈ છે, એ ચૂંટણી આગામી પાંચ વર્ષ માટે ભારતની જનતા આદરણીય મોદી સાહેબમાં વિશ્વાસ વ્યક્ત કરીને પૂર્ણ બહુમત સાથેની જંગી બહુમતીથી વિજયી બનવાની છે. ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પૂર્ણ બહુમતીથી, જંગી બહુમતીથી જીતવાના છે.
આ ગાંધીનગર લોકસભા બેઠક પર કેટલી લીડની અપેક્ષા છે?
ગાંધીનગર લોકસભાની વાત છે ત્યાં સુધી એ હમણાં બપોર સુધીમાં માલુમ પડી જશે, પણ સૌથી વધારે લીડ મળશે એવો અમારો આત્મવિશ્વાસ.
સોનલબેન પટેલે એવું કહેવું છે કે નેગેટિવ મતદાન કરાવડાવ્યું છે અને કોંગ્રેસના જે મતદારો છે તેમને મતદાન કરતા ભાજપે અટકાવ્યા છે.
એવી કોઈ ઘટના ચૂંટણી પંચ કે અમારા કે આપણા મીડિયાના ધ્યાનમાં પણ આવી હોય તો અમને કહેજો. આભાર.
તો લોકસભાની પાંચસો બેતાલીસ બેઠક માટે મતગણતરીની શરૂઆત, માત્ર ત્રેવીસ મિનિટની વાર છે. વલસાડની વાત કરીએ, ગુજરાતમાં સૌથી વધારે જ્યાં મતદાન થયું હોય તો તે વલસાડની બેઠક હતી અને ત્યાં શું પરિસ્થિતિ છે, શું અપડેટ છે, મારા રિપોર્ટરે વાતચીત કરી છે, આવો જોઈએ.
મતગણતરી ટૂંક જ સમયમાં શરૂ થવા જઈ રહી છે ત્યારે ઉમેદવારો જે છે મતગણતરી સેન્ટર ઉપર પહોંચી રહ્યા છે. ભાજપના ઉમેદવાર થોડી વાર પહેલા પહોંચ્યા હતા અને તેમણે વલસાડ બેઠક જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ત્યારે હાલ તેમના હરીફ એટલે કે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ હાલ અહીં મતગણતરી સેન્ટર ઉપર પહોંચ્યા છે. એમની સાથે વાત કરીશું. અનંતભાઈ, કેટલો જીતનો આશાવાદ, કેવો રહ્યો હતો પ્રચાર?
સો ટકા જીતનો આશાવાદ છે. ખૂબ સારો પ્રચાર રહ્યો અને ખૂબ સારો સહયોગ ગ્રામ્ય વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર, જંગલ વિસ્તારની સાથે કાંઠા વિસ્તારનો અને શહેરી વિસ્તારનો પણ રહ્યો અને જંગી બહુમતીથી અમે જીતીશું.
અનંતભાઈ, ખૂબ કાંટાની ટક્કર છે. સાત વિધાનસભામાં ત્રણ વિધાનસભા શહેરી વિસ્તાર છે અને ચાર જે વિધાનસભા છે એ અંતરિયાળ એટલે કે આદિવાસી વિસ્તારમાં છે. મતની ઉલટફેર અને જે માર્જિનનો જે છે એ ક્યાંક ને ક્યાંક ઉલટફેર આવવાની સંભાવના છે, શું કહેશો?
અઢી લાખ જેટલું વધારે મતદાન ગ્રામ્ય વિસ્તારમાં થયું છે અને જે આદિવાસી વિસ્તારમાં થયું છે અને જે તમે શહેરી વિસ્તાર કહો છો એમાં પણ ગ્રામ્ય વિસ્તાર આવે છે. એ ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, દરિયાકાંઠામાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને શહેરી વિસ્તારમાં પણ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, એટલે અમે જંગી બહુમતીથી જીતીશું.
હતા કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ, જેઓએ પણ જંગી બહુમતીથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. જાવેદ ખાન, SandeshNews, વલસાડ.
વાત કરીએ બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી, ગેનીબેન ઠાકોર જેમની વચ્ચે સીધી ટક્કર હતી. જયંતિ ચૌધરી સંવાદદાતા મારી સાથે જોડાયા છે. સીધા જઈશું બનાસકાંઠા. જી જયંતિ, થોડા સમયની વાર છે અને ત્યારબાદ વીવીપેટ ખુલવાની શરૂઆત, સીધી કાંટાની ટક્કર અને સાથે જે મતગણતરી કેન્દ્ર છે ત્યાં પણ ઉમેદવારો પહોંચી રહ્યા છે. શું સ્થિતિ હાલ ત્યાં?
ગુજરાતમાં સૌથી વધુ કાંટાની ટક્કર અને સૌથી વધુ ચર્ચાસ્પદ જો કોઈ જિલ્લો રહ્યો હોય તો તે બનાસકાંઠા હતો. કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર હતા, ત્યારે ભાજપમાંથી રેખાબેન હતા, એટલે કે બંને મહિલાઓની કાંટાની ટક્કર હતી. અત્યારે માત્ર વીસ જ મિનિટ મતગણતરી શરૂ થવાની તૈયારી છે, ત્યારે આપને કહીએ કે ટૂંક જ સમયની અંદર મતગણતરી શરૂ થશે અને અગિયાર હજાર ને ચારસો જેટલા પોસ્ટલ બેલેટ છે તેની પહેલાં મતગણતરી થશે. ત્યારબાદ કહી શકાય કે સાડા તેર લાખ જેટલા લોકોએ મતદાન કર્યું હતું, એટલે મતદાન ગણતરીની શરૂઆત થવાની છે. બનાસકાંઠાની અંદર આ વખતે કહી શકાય કે ઠાકોરનું પ્રભુત્વ હતું, તે સામે જ ગેની ગેનીબેનની સામે જે રેખાબેન હતા તેમનું ચૌધરીનું પ્રભુત્વ હતું, એટલે કે બંને બહેનોની કાંટાની ટક્કર છે. ત્યારે હવે પરિણામ ટૂંક સમયની અંદર આવવાના શરૂ થશે, ત્યારે જોવાનું એ રહ્યું છે કે પરિણામ કઈ તરફ આવે છે. પરંતુ બનાસકાંઠા ઉપર સમગ્ર ગુજરાતની અત્યારે નજર રહેલી છે. મહત્વનું છે કે બનાસકાંઠાને લઈને તમામ પ્રકારના જે કહી શકાય કે લોકો છે તે પણ કહી રહ્યા છે કે આ વખતે જે ટક્કર છે સમગ્ર ગુજરાતમાં તે બનાસકાંઠા પર છે. જ્યારે મતગણતરીને લઈને વાત કરવામાં આવે તો બનાસકાંઠા લોકસભાની અંદર જે અત્યારે મતગણતરી થવાની છે તેમાં સાત અલગ અલગ વિધાનસભાના ચૌદ જેટલા ટેબલની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દરેક ટેબલ પર સુપરવાઇઝર અને ઓબ્ઝર્વર પણ રહેવાના છે. સાથે જ જો પોલીસ સ્ટાફની વાત કરવામાં આવે તો અત્યારે ત્રણ ડીવાયએસપી, સાત પીઆઈ, સાડત્રીસ પીએસઆઈ, ત્રણસો સાડત્રીસ જેટલા પોલીસનો સ્ટાફ તૈનાત છે. તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે. માત્ર વીસ મિનિટ બાદ મતગણતરી શરૂ થવાની છે અને સમગ્ર ગુજરાતની અત્યારે જે નજર છે તે ગુજરાતના તમામ જિલ્લાઓ પર તો છે, પરંતુ ત્યાંનાથી સૌથી વધુ નજર અત્યારે બનાસકાંઠા પર છે. અત્યારે સ્વાભાવિક છે કે ટૂંક સમયની અંદર જ્યારે ગણતરીની શરૂઆત થશે ત્યારે જ આજે બપોરના દસ વાગ્યા કે બાર વાગ્યા સુધીમાં તમામ પ્રકારના રૂઝાન છે તે પણ આવવાના સામે થઈ જશે. ત્યારે કહી શકાય કે અત્યારે બનાસકાંઠાની અંદર લોકો છે તે મીટ માંડીને બેઠા છે કે બંને બહેનોની વચ્ચે કાંટાની ટક્કર હતી, હવે શું પરિણામ આવી રહ્યું છે તે જોવાનું રહ્યું. જી.
બિલકુલ જયંતિ, અપડેટ માટે આપની પાસે પાછા ફરીશું. તો જે રીતે સતત બનાસકાંઠામાં પણ બસ થોડા સમયની વાર અને ત્યાં રેખાબેન ચૌધરી, ગેનીબેન ઠાકોર બે વચ્ચે કાંટાની ટક્કર. આ તમામની વચ્ચે વાત કરીએ પાટણ જિલ્લાની કે જ્યાંથી અમારી સાથે પાયલ યાદવ, તેમણે પણ વાતચીત કરી છે.
હજાર ચોવીસનું મતદાન એટલે કે મતદાન પૂર્ણ થયા બાદ જે રીતે આજે વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયા હાથ ધરાવવાની છે, તેની પહેલાંના જે દ્રશ્યો છે તે અહીંયા જોઈ શકાય છે કે પાટણ કતપુર એન્જિનિયરિંગ જે કોલેજ છે આવેલી છે, ત્યાં આગળ અત્યારે ત્રણ અલગ અલગ બિલ્ડિંગો ઉપર મતદાન પ્રક્રિયા હાથ ધરવાની છે, ગણતરી હાથ ધરવાની છે. એટલે કહી શકાય કે વહેલી સવારથી જ અત્યારે જે રીતે ઉમેદવારોના એજન્ટો છે તેઓને અહીંયા ચકાસીને પહેલાં પ્રવેશ અપાય અપાઈ રહ્યો છે. એટલે કહી શકાય કે ભાજપ, કોંગ્રેસ સહિત જે અપક્ષ મળીને જે નવ ઉમેદવારો છે તેઓના ભાવિ ઈવીએમમાં સીલ્ડ થયા હતા અને દસ લાખથી વધુ મતદાન થયું હતું અને આજે કોની ઉપર જીતનો કળશ ઢોળાશે તે તો જોવાનું રહ્યું, પરંતુ પ્રથમ પોસ્ટર બેલેટની મતગણતરી હાથ ધરાશે અને ત્યારબાદ મતદાનની ગણતરી હાથ ધરાશે. એટલે કહી શકાય કે ભાજપ, કોંગ્રેસ મળીને જે રીતે નવ ઉમેદવારો છે તેઓના ભાવિ આજે મોડા સુધી નક્કી થશે. ભરત પ્રજાપતિ, Sandesh News, પાટણ.
તો જે પરિસ્થિતિ સર્જાઈ છે અને પાંચસો તેતાલીસમાંથી મહત્વનું છે કે પાંચસો બેતાલીસ બેઠકો પર આજે ઉમેદવારોના ભાવિ જે ઈવીએમમાં સીલ થયા છે એ રિઝલ્ટ બહાર આવશે. એક બેઠક પહેલેથી એનડીએ જીતી ચૂક્યું છે. કોના માટે આજનો દિવસ મંગળ સાબિત થાય છે જોવું રહ્યું. વડોદરાની વાત કરીએ કે જેમાં સૌથી વધારે જ્યારે ઉમેદવારોના નામની જાહેરાત થઈ ત્યારે વડોદરા એ એવી બેઠક હતી કે જે ચર્ચાનો વિષય રહી. રંજનબેન પછી જે રીતે ભાજપે પોતાના ઉમેદવાર બદલ્યા અને આખી જે પરિસ્થિતિ બદલાઈ છે, હવે કોના પલડામાં આખરે વડોદરા સીટ જાય છે એ જોવું રહ્યું. મતગણતરી કેન્દ્રથી સો મીટર સુધી કોઈને પ્રવેશ આપવામાં નથી આવ્યો. સિક્યોરિટીથી લઈ તમામ વ્યવસ્થા છે તે કરી લેવામાં આવી છે.
શરૂ થઈ ચૂકી છે અને કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પડિયાર પણ અહીંયા આવ્યા છે મતગણતરી કેન્દ્ર ખાતે. જસપાલસિંહ, જે રીતે આ વખતે તમે ખૂબ જ પ્રચાર કર્યો, કોંગ્રેસે પણ ખૂબ પ્રચાર કર્યો છે, જીતનો આશાવાદ લાગી રહ્યો છે, આ વખતે તમે અહીંયા આવ્યા છો, શું કહો છો? કારણ કે પ્રચાર વખતે પણ તમે એવું કહેતા હતા કે જનપ્રતિસાદ ખૂબ મળ્યો છે, આશા જીવંત છે?
જે ચોક્કસપણે ગમે તે એક્ઝિટ પોલ આવ્યા હોય, પરંતુ વાસ્તવિકતા ખૂબ અલગ છે. જે રીતે આ વખતે આપ બધા જ જાણો છો કે વડોદરા લોકસભા બેઠકમાં જે રીતનો માહોલ આ વખતે બન્યો હતો, લોકોનું જે રીતનું જન સમર્થન મળ્યું હતું, તમામ કાર્યકરો એક સાથે થઈને આ બેઠક કોંગ્રેસ પાર્ટી જીતે એ માટે સતત કામે લાગી ગયા હતા. અને સાથે ખાસ કરીને જે જનતાના પ્રશ્નો છે, જે જનતાના પ્રશ્નોને વાચા મળવી જોઈએ. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ગુજરાતમાં સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, આ દેશમાં દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એવું કહેવાય છે કે વડોદરા પણ પરંપરાગત બેઠક છેલ્લા સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે. તેમ છતાં પણ જો આટલું અને વાત કરવામાં આવે છે સુશાસનની સુશાસનની પણ પરંતુ વાસ્તવિકતા જમીનની ખૂબ અલગ છે. આ તમામ બાબતોને જોતા અને વડોદરા લોકસભા બેઠકના મતદારોએ પણ આ વખતે મન બનાવ્યું હતું કે પરિવર્તન વડોદરા લોકસભા બેઠકમાં આવશે, તો એ રીતે સામે ખૂબ અમે જ્યારે પ્રચારમાં જતા ત્યારે પણ લોકોનો ખૂબ જનસમર્થન મળ્યું છે. આ તમામ બાબતોને ધ્યાને લઈને આ વખતે ચોક્કસપણે જે રીતે જનસમર્થન મળ્યું છે એને ચોક્કસપણે કહીશું કે આ વખતે વડોદરા લોકસભાની બેઠક કોંગ્રેસ પાર્ટી જીતશે.
ગુજરાતમાં કેટલી સીટો લાવી શકે છે કોંગ્રેસ, શું લાગે?
ગુજરાતમાં જેવી રીતે પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ જણાવ્યું છે કે દસથી અગિયાર બેઠકો પર અમે સારી એવી ફાઇટમાં છે અને ચોક્કસપણે ચારથી પાંચ બેઠકો જે એવી છે કે અમે ચોક એ એ બેઠકો આ વખતે અમે ચોક્કસપણે જીતવાના છે ને અગિયાર બેઠકો.
કરીએ તાપીમાં પણ જે રીતે દક્ષિણ ગુજરાત કે જેમાં અત્યાર સુધી અનેક મત મતાંતર સામે આવ્યા, આજે ખબર પડશે કે આખરે કોના ફાળે જીત ગઈ છે. અનુપ ભટ્ટ અમારી સાથે જોડાયા છે. અનુપ, શું અપડેટ? થોડા સમયમાં વીવીપેટ ખુલી જશે અને ગણતરીની શરૂઆત.
જી, જોવા જઈએ તો ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકની વાત કરીએ, દક્ષિણ ગુજરાતની ખૂબ જ મહત્વની ગણાતી આ બેઠક છે. આ સોનગઢના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અહીં થોડી જ વારમાં મતગણતરી શરૂ થશે, ત્યારે કુલ તેર લાખ સત્તાવીસ હજાર છસો અઠ્ઠાવીસ મતો તેમજ પંદર હજાર સાતસો પોસ્ટલ મતોની જે ગણતરી હાલ કાર્યવાહી હાથ ધરાશે. ત્યારે અઠ્ઠાણું ઈવીએમના ટેબલ ગોઠવવામાં આવ્યા છે, ત્યારે પોસ્ટલ બેલેટ માટે અઠ્ઠાવીસ ટેબલ ગોઠવવામાં આવ્યા છે. કુલ બે હજાર ચારસો સાહીઠથી વધુ કર્મચારીઓ અને સુરક્ષા કર્મચારીઓ ખડે પગે આ કાર્યવાહીમાં સેવા આપશે. ત્યારે જોવા જઈએ તો કુલ એકસો ને સાહીઠ જેટલા રાઉન્ડ સમગ્ર મતગણતરીમાં લેવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. અપડેટ માટે પાછા ફરીશું. તો જે રીતે બસ ગણતરીની મિનિટોની વાર છે, દસ મિનિટમાં વીવીપેટ ખુલવાની શરૂઆત અને ત્યારબાદ કાઉન્ટિંગની શરૂઆત થઈ જશે. ધીરે ધીરે રૂઝાન આવશે અને ત્યારબાદ લગભગ લગભગ સાંજે પાંચથી સાત વાગ્યા સુધીમાં ચિત્ર ક્લિયર થઈ જશે કે આખરે કોની બની રહી છે સરકાર. એનડીએ ફરી એકવાર હેટ્રિક મારી રહી છે કે India ગઠબંધન, કે અત્યાર સુધી આખા ભારતમાં સભાઓ કરી, કોન્ફરન્સ કરી, લોકો સાથે મુલાકાત કરી અને તેમાં જે દાવાઓ કરવામાં આવ્યા એ દાવાઓ કેટલા સાચા સાબિત થાય છે. ખેડાથી અમારી સાથે સંવાદદાતા કરુણેશ જોડાયા છે. જી કરુણેશ, અપડેટ શું છે ત્યાંથી? થોડા સમયમાં વીવીપેટ ખુલવાની શરૂઆત.
જી જુહી, તો હવે થોડીક જ ઘડીઓ બાકી છે અને મતગણતરી જે છે એ શરૂ થઈ જશે.
એ લોકો મને એ ક્યાંથી જોડા?
અત્યારે ખેડા જિલ્લાનું જે મતગણતરી છે, ખેડા લોકસભા બેઠકની, તે મતગણતરી પલાણા આઈટીઆઈ ખાતે રાખવામાં આવી છે અને તમામ જે વ્યવસ્થાઓ છે તે અહીંયા આગળ કરી દેવામાં આવી છે. જે રીતે આપણે આ અહીંયાના આ દ્રશ્ય બતાવું, તમામ જે બૂથ છે તે અત્યારે તમામ જે કર્મચારીઓ છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. અહીંયાની બેઠકોની વાત કરું તો જે સત્તર ખેડા લોકસભા જે બેઠક છે તે બેઠકમાં સાત વિધાનસભા બેઠકો આવેલી છે અને દરેક વિધાનસભા બેઠકો દીઠ ચૌદ ટેબલ ઉપર મતગણતરી થવાની છે. અને જે રીતે આ બિલ્ડિંગ છે, બિલ્ડિંગની અંદર કુલ ચાર માળ આવેલા છે. ચાર માળમાં અલગ અલગ માળ ઉપર આ જે સમગ્ર મતગણી મતગણતરી છે તે થવાની છે, જેમાં એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ આસિસ્ટન્ટ મળીને કુલ બસો ચોરાણું તથા ત્રીસ રિઝર્વ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ સાથે પોસ્ટલ બેલેટની ગણતરી માટે પણ કુલ ચોવીસ ટેબલ બનાવવામાં આવ્યા છે, જેમાં એક એઆરઓ, એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, આ આ રીતે તમામ જે કર્મચારીઓ છે તેમના દ્વારા મતગણતરી હાથ ધરાશે. વાત કરીએ તો જે પ્રથમ માળે દસક્રોઈ બેઠક અને ધોળકા બેઠક, આ ઉપરાંત કપડવંજ બેઠક બીજા માળે, તો ત્રીજા માળે માતર અને મહેમદાવાદ બેઠકની મતગણતરી થશે. ચોથા માળે નડિયાદ અને મહુધા જે છે તે બેઠક માટે મતગણતરી કરવામાં આવશે.
અને જે પ્રથમ માળ છે ત્યાં પોસ્ટલ બેલેટની મતગણતરી કરવામાં આવશે. આમ તમામ આયોજન છે એ સુચારુ રૂપે અહીંયા આગળ કરી દેવામાં આવ્યું છે અને હવે ઘડીઓ જ ગણાઈ રહી છે. સૌથી મહત્વની વાત છે કે જે રીતે આ જે બેઠક ખાસ જે ખેડા જિલ્લાની જે બેઠક છે તે ખેડા જિલ્લાની બેઠક ક્ષત્રિયોનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે અને આ વખતે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે.
બિલકુલ કરુણેશ, આપણી પાસે સમયનો અભાવ છે, અપડેટ માટે આપણી પાસે પાછા ફરીશું. તો જે રીતે પાંચસો બેતાલીસ લોકસભા સીટો અને તેની સાથે સતત અપડેટ ગુજરાત વિધાનસભાની પાંચ એ સીટો કે જેના ઉપર શું પરિણામ આવે છે, SandeshNews પર પડે પડની અપડેટ આપના સુધી રોકાઈ.